નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવસારીને મહાનગરપાલિકા જાહેર કર્યા બાદ પણ નવસારીના દશેરા ટેકરી ખાતે આવેલી રેલ રાહત કોલોનીમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. એનએમસી ફરિયાદ નિવારણ એપ પર કમ્પ્લેન કરવા છતાં સફાઈ થઈ ગઈ હોવાનું એપ પર જોવા મળતા સ્થળ પર જ વિજય રાઠોડ દ્વારા નાયબ મ્યુનિસિપલ કમિશનરને ફરી ફોટા મોકલાવતા અને નિરીક્ષણ કરતા સેનેટરી વિભાગ દ્વારા કમિશનરને જૂઠાણાની ટોપી પહેરાવી હતી. રાજ્યસભા દ્વારા નવસારીના મહાનગરપાલિકા જાહેર કરવામાં આવી ત્યારબાદ વિકાસના અનેક કામોને વેગ મળ્યો. વર્ષો પછી સફાઈ કામદારો વહેલી સવારે કે બપોરે સફાઈની કામગીરી પણ કરતા જોવા મળે છે, પરંતુ નવસારીના દશેરા ટેકરી ખાતે આવેલી રેલ રાહત કોલોનીમાં ગંદકીનું સામ્રાજ્ય યથાવત છે. વોર્ડ નંબર તેરના માજી નગરસેવક વિજય રાઠોડે સ્થળ પર પહોંચી પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું અને નવસારી મહાનગરપાલિકાની ફરિયાદ નિવારણ માટેની એપ્લિકેશન પર ફોટો સહિતની ફરિયાદ નોંધાવી. ત્યારબાદ સેનેટરી વિભાગ દ્વારા આ વિસ્તારની સાફ સફાઈ થઈ ગઈ છે તે રીતના ખોટા ફોટા અપલોડ કરી નવસારી મહાનગરપાલિકાના કમિશનરને પણ ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કર્યો, પરંતુ રેલ રાહત કોલોનીના સ્થાનિક લોકોએ માજી નગરસેવક વિજય રાઠોડને આ અંગે જાણ કરતા વિજય રાઠોડે સ્થળ પર જઈ ફોટા પાડી અને મ્યુનિસિપલ કમિશનરને ફોટા મોકલી અને ફોન દ્વારા સમગ્ર માહિતી આપી. ત્યારબાદ મ્યુનિસિપલ કમિશનરે આ બાબતની તપાસ કરવાની ખાતરી આપી. ત્યારબાદ સેનેટરી વિભાગ હરકતમાં આવ્યું અને તાત્કાલિક જેસીબી, ટ્રેક્ટર તેમજ સફાઈ કામદારોને મોકલી આ વિસ્તારની સાફ સફાઈ હાથ ધરી હતી.
ગઈ તારીખ સત્તાવીસના રોજ મારે રેલ રાહત કોલોનીમાં અચિંતી મુલાકાત લેવાનું થયું, તો સ્થાનિકો દ્વારા મને ખાડી મેરે પડેલો કચરો અને એ બધું બતાવવામાં આવ્યું. તે કચરાને મેં એનએમસી એપ્લિકેશન પર મેં અપલોડ કર્યો અને આજે પાછો સ્થળ નિરીક્ષક પર આવ્યો અઠ્ઠાવીસ તારીખે. તો મેં એનએમસી એપ્લિકેશન જોયું તો એનએમસી એપ્લિકેશનમાં રિસોલ્વ બતાવે અને સ્થળ પર કચરો એમને એમ પડેલો હતો. તો આ બાબતનું પાછું મેં કમિશનર, ડેપ્યુટી કમિશનર વસાવા સાહેબ અને વાસાણી સાહેબને મેં વોટ્સએપથી જાણ કરી, એટલે વાસાણી સાહેબે જવાબ આપ્યો કે હું ચેક કરાવી લઉં. ત્યાં સ્થળ પર આજે પછી ત્રણ વાગે આવીને સેનેટરી વિભાગના સંપૂર્ણ સાફ સફાઈ હાલમાં આજે કરી ગયા છે. એટલે મારે એ લોકોને જણાવવાનું કે જે બી ઓપરેટર હોય, એટલે એનએમસી એપ્લિકેશનને સારી રીતે ચલાવો, લોકોના હિતમાં ચલાવો. આવી ખોટી માહિતી અપલોડ કરવાની કોઈ જરૂર નથી ને લોકોને ગેરમાર્ગે દોરવાનું બંધ કરજો. જે કામ થયું છે તો જ બતાવવાનું કે કામ થયું છે, ને કામ નથી થયું તો તેની ખોટી માહિતી અપલોડ કરતા નહીં.